સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં upper air cyclone circulation system સક્રિય થવા પામી છે, ત્યારે હવામાન વિભાગે અલગ અલગ જિલ્લામાં સામાન્યથી ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી. તો હવામાન વિભાગે 1થી 3 જુલાઈ દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આગામી 3 કલાક 7 જિલ્લામાં રેડ એલર્ટ. તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, મોરબી, સુરેન્દ્રનગર, જુનાગઢ અને કચ્છનો સમાવેશ થાય છે, જ્યાં નાગરિકોને અત્યંત સાવચેત રહેવા જણાવવામાં આવ્યું છે. તો હવામાન વિભાગ અનુસાર સાંજે 7 વાગ્યા સુધીની આગાહી અનુસાર રાજ્યના વિવિધ વિસ્તારમાં વરસાદની તીવ્રતા અલગ અલગ રહેશે. તો રેડ એલર્ટથી લઈને અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં એક સાથે બે સિસ્ટમ સક્રિય થવાની અસરના કારણે 1 જુલાઈ એટલે કે આજે અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ અને નવસારી જિલ્લામાં ભારે વરસાદ થશે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, બનાસકાંઠા, મોરબી, કચ્છ, જામનગર સહિત જૂનાગઢ જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાએ પોતાનું સ્વરૂપ દેખાડવાનું શરૂ કરી દીધું. રાજ્યના અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગનું નવકાશ જાહેર કરાયું. તો આગામી 3 કલાક રાજ્યમાં મધ્યમથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો રાજ્યમાં વહેલી સવારથી વરસાદી માહોલ યથાવત રહ્યો, ત્યારે ગુજરાતમાં સવારના 6 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી 171 તાલુકામાં વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે આટલા વિસ્તારમાં વરસાદ પડી શકે છે, જેમાં સુરેન્દ્રનગર, જુનાગઢ, કચ્છમાં ભારે વરસાદ થશે. તો ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે ભારે વરસાદની શક્યતા. તો આ ઉપરાંત રાજકોટ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં રાજસ્થાનને સંલગ્ન વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું. તો આવું બીજું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં ઉત્તર દિશા સહિત મધ્ય ભાગમાં પણ જોવા મળ્યું. તો આ બંને સિસ્ટમના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ સહિત રાજ્યના અનેક વિસ્તારમાં આજે પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર 10 જુલાઈ સુધી અનેક વિસ્તારમાં અતિભારે વરસાદ પડશે. તો મોટાભાગના વિસ્તારમાં આગામી દિવસોમાં સારો વરસાદ જોવા મળશે. તો બંગાળના ઉપસાગરમાં અને અરબ સાગરમાં વર્તમાનમાં ભેજવાળા પ્રવાહના કારણે 3થી 6 જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ થવાની આગાહી વ્યક્ત કરાઈ. તો 6 જુલાઈની આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે. તો 10 જુલાઈ સુધી અનેક વિસ્તારમાં વરસાદી માહોલ યથાવત રહેશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 2 જુલાઈના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, નવસારી, વલસાડ જિલ્લામાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ, જ્યારે અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, ભરૂચ સહિત ડાંગ જિલ્લામાં પણ ભારે વરસાદ થઈ શકે છે. તો આ ઉપરાંત રાજકોટ, અમદાવાદ, ખેડા, કચ્છ, જામનગર, જુનાગઢ, મહેસાણા, ગાંધીનગર સહિત અન્ય જિલ્લામાં પણ હળવાથી મધ્યમ વરસાદની શક્યતા વ્યક્ત. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ જાળવી રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ. તો આગાહી અનુસાર હવામાન વિભાગ દ્વારા હાલ દક્ષિણ ગુજરાતમાં સક્રિય થયેલા અપર એર સર્ક્યુલેશનના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો આ ઉપરાંત રાજ્યના ઘણા જિલ્લામાં યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે, જે સૂચવે છે કે વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે છે. તો યલો એલર્ટ ધરાવતા જિલ્લામાં બનાસકાંઠા, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, પંચમહાલ અને દાહોદ સહિત છોટાઉદેપુર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની મોટી આગાહી. આજે કચ્છ, બનાસકાંઠા સહિત 11 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. તો ગુજરાતમાં વિવિધ રીતે ચોમાસું બેઠું ત્યારથી સારા પ્રમાણમાં વરસાદ વરસી રહ્યો છે. તો અત્યાર સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારમાં વરસાદ નોંધાયો છે. તો આગામી દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી હતી. દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ચાલુ મોસમનો સરેરાશ વરસાદ 29% નોંધાયો છે, જેમાં સૌથી વધુ દક્ષિણ ગુજરાત ઝોનમાં 31% અને સૌથી ઓછો ઉત્તર ગુજરાત ઝોનમાં 21% વરસાદ રહ્યો. તો ઉપરાંત પૂર્વ અને મધ્ય ગુજરાતના ઝોનમાં 30%, જ્યારે સૌરાષ્ટ્ર ઝોનમાં 30% અને કચ્છ ઝોનમાં 23% વરસાદ નોંધાયો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આગામી 5 દિવસ મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ. તો હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું છે કે આગામી 5 દિવસ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે પવનની વરસાદની આગાહી છે, જેમાં કચ્છ, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ, પોરબંદરમાં અતિભારે વરસાદ સાથે ઓરેન્જ એલર્ટ અપાયું, જ્યારે જામનગર, રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, આણંદ, ભરૂચ, નવસારી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું. તો લો પ્રેશર સિસ્ટમ સક્રિય અને upper air cycling circulation system સક્રિય થવાથી હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસાની જોરદાર એન્ટ્રી. તો સરેરાશ જળ સ્તર 46%ને પાર. તો ચોમાસાએ તોફાની શરૂઆત કરતા રાજ્યના 206 જળાશયોમાં સરેરાશ પાણીનું સ્તર 46% સુધી પહોંચી ગયું છે. તો વર્ષ 2024ની સરખામણીએ આ ખૂબ વધારે છે, કારણ કે ગયા વર્ષે સમયે 38% જળસ્તર નોંધાયું હતું. તો હાલ રાજ્યના 13 જળાશયો 16% ભરાઈ ગયા છે, જ્યારે 18 જળાશયો હાઈ એલર્ટ પર છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં આ વર્ષે ધમાકેદાર ચોમાસાની શરૂઆત થઈ છે. તો આજે પણ વહેલી સવારથી અનેક જિલ્લામાં મેઘરાજાની મહેરબાની જોવા મળી છે. તો હવામાન વિભાગની વરસાદની આગાહી વચ્ચે બપોરના 2 વાગ્યા સુધી 128 તાલુકામાં વરસાદ નોંધાયો છે. તો વિરમગામમાં સૌથી વધુ 3 ઇંચ જેટલો વરસાદ રહ્યો છે. તો ધોધમાર વરસાદના કારણે શહેરોમાં નદીઓના દ્રશ્યો જોવા મળ્યા. સો ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અષાઢી માહોલ જામ્યો. તો 9થી 15 જુલાઈમાં પણ રાજ્યમાં ભારે વરસાદ રહેશે. તો 3જી જુલાઈની આસપાસ મહેસાણામાં મધ્યમ વરસાદ જોવા મળશે, જ્યારે નવસારી, સુરત, ભરૂચ, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદને લઈને એલર્ટ જારી કરવામાં આવ્યું. તો સમી, હારેજ, પાટણમાં છૂટોછવાયો વરસાદની આગાહી વ્યક્ત કરાઈ.
તો ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ વિશે વાત કરીએ તો જીરાના ભાવ 2200 રૂપિયાથી લઈને 4031 રૂપિયા જોવા મળ્યા.
તો ઉપરાંત સાબરકાંઠા અને બનાસકાંઠા સહિત ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી.
જ્યારે ડુંગળીના ભાવ 121 રૂપિયાથી લઈને 386 રૂપિયા જોવા મળ્યા.
તો અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરાઈ.
જ્યારે અડદના ભાવ 951 રૂપિયાથી લઈને 1381 રૂપિયા જોવા મળ્યા.
તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાલ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે.
જ્યારે તુવેરના ભાવ 656 રૂપિયાથી લઈને 1321 રૂપિયા જોવા મળ્યો.
ત્યારે ગુજરાતમાં દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો છે. તો સુરતના ઓલપાડના ડભારીમાં દરિયો તોફાની બન્યો.
જ્યારે રાઈના ભાવ 1091 રૂપિયાથી લઈને 1111 રૂપિયા જોવા મળ્યા.
તો ડભારી દરિયામાં ભારે કરંટ જોવા મળ્યો. તો દરિયામાં 10 ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા, જ્યારે દરિયામાં ભારે કરંટના જોવાથી સહેલાણીઓ પણ ઉમટ્યા હતા. રાજકોટ જિલ્લામાં સોનાના ભાવને લઈને મોટો ઘટાડો. તો આજે રાજકોટમાં 22 કેરેટ સોનાની કિંમત 89,890 રૂપિયા પ્રતિ 10 ગ્રામ, જ્યારે 24 કેરેટ સોનાનો દર 98,060 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર છે. જ્યારે ગઈકાલે 22 કેરેટ સોનાનો ભાવ 90,740 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર હતો, જ્યારે આજે 24 કેરેટ સોનાના દરમાં 98,990 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર રહ્યો છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ચોમાસું વિધિવત રીતે બેસી ગયું છે. ત્યારે હવે છેલ્લા ઘણા દિવસોથી અનેક વિસ્તારમાં હળવાથી લઈને અતિભારે વરસાદ પડી રહ્યો છે, જેમાં ગઈકાલે રાજ્યના 208 તાલુકામાં વરસાદ નોંધાયો. તો રાજ્યમાં આજે વહેલી સવારથી અનેક વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળ્યો. તો રાજ્યમાં આજે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં વરસાદી રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી. તો આજે પણ ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, અરવલ્લી સહિત અમદાવાદ, જ્યારે દક્ષિણ ગુજરાતમાં વલસાડમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા